ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે યોજાયેલ મહાકુંભ મેળામાં વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદ સહ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામી, મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીની પ્રેરણાથી કુંભ મેળામાં આવતા યાત્રિકો માટે તારીખ 10 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી 32 દિવસ સવાર, બપોર, સાંજ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભંડારાનું સમગ્ર સંચાલન ધર્મજીવન સ્વામી તથા ભક્તિ સ્વામી તથા સ્વયંસેવક ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આ ભંડારા સવાર, બપોર અને સાંજ થઈ દરરોજના અંદાજિત 7200થી વધુ ભક્તોએ પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આમ 32 દિવસ સુધી ચાલેલા ભંડારામાં અંદાજિત 2.30 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ પ્રસાદનો લાભ લીધો હતો. તૃષાલ પંડ્યા, Divyang News, Vadtal, Kheda.